સીતારામ મિત્રો, કેમ છો બધા મજામાં? મારા બધા દર્શક મિત્રોનું આ મારા વિડીયાની અંદર ભાવભર્યું સ્વાગત છે. તો મિત્રો, તમે આજે એક આનંદની વાત મારે કરવાની છે. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સુહેણા ને સખી, આજ મારા આંગણે કંચન વૈશ્વ મેં, એવું આજ આનંદની લાગણી છે કે આપણે જે વિડીયા બનાવીને મૂકી તમે બધા ખૂબ જોવો છો અને તમે ખૂબ જ બધા સપોર્ટ કરો છો. એટલે આપણે મિત્રો ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ અને આપણે ડોલર પણ પૂરા થવા આવ્યા છે મિત્રો, નેવું ડોલર થઈ ગયા અને સબસ્ક્રાઈબરો ચાર હજાર પાંચસો જેવા મારા સબસ્ક્રાઈબરો, બધા સબસ્ક્રાઈબરોનું ખૂબ ખૂબ અભિનંદન. અને આપણે જો આ મિત્રો કંઈક કાગળિયું આવ્યું છે ગૂગલમાંથી, એટલે ગૂગલ એડસેન્સ, ગૂગલ એડસેન્સ આમાં મિત્રો ગૂગલ પિન હોય એમ કહે છે. હવે આપણને કાંઈ નાખતા બાખતા આવડતું નથી, પણ હવે નખાવી નાખ્યું કોઈ યુટ્યુબર પાસે જાહું તે. અને અહીંયા અમારા એમ કહેવાય કે નામાંકિત યુટ્યુબર એવા અમારા વેજોદરી ગામના કૌશિકભાઈ બાંભણિયા ખૂબ જ બધાને મદદ કરે છે અમારી જેવા નાના નાના યુટ્યુબરોને. તો એમનો ખૂબ સપોર્ટ હતો, એમને હું દિલથી એનો આભાર માનું છું. અને આવી આવી બધા મિત્રો મહેનત કરે છે અને મારી આભારી ચેનલોનું નામ તમને આજ મારે દેવું છે. તો આભારી ચેનલમાં અમારે હથરાના દયા સંધુ, પછી અમારે રાજપરાના નટરાજ નીતુ બ્લોગ, પછી અમારી સહ ચેનલ છે યાત્રાધામ પ્રવાસી, જેમાંથી મને આ વિડીયા બનાવવાની પ્રેરણા મળી હોય. પછી એક ફાર્મ વિલેજ વ્લોગ છે અમારા ઝાંઝમીરના અમારા નરેશભાઈ મકવાણાનો હું દિલથી આભાર માનું છું. અને અમારા કૌશિકભાઈની બે ચેનલોના નામ મને યાદ છે, બીજી ચેનલો હોય તો કાંઈ ખબર નથી, પરંતુ કૌશિકભાઈ બાંભણિયા અને બીજી ચેનલ છે એની કૌશિક અસ્મિતા ફેમિલી વ્લોગ. તો એ તો ખૂબ જ આગળ પડતી ચેનલો એમની છે અને કૌશિકભાઈનું આ ગુજરાતની અંદર નામ બની ગયું છે અને બહુ સરળ માણસ, સરસ સ્વભાવના છે અને માનવતાવાદી માણસ છે અને પ્રેમાળ માણસ છે અને જેમના વિડીયા કાયમને માટે મને જોવા ખૂબ જ ગમે છે, હું એમના વિડીયા કાયમ જોઈ લઉં. પછી આ ચેનલો છે એ આગળ પડતી ચેનલો છે. તો એક બાબુ દાદા બીએલ વાડી બ્લોગ, એમનો પણ ખૂબ ખૂબ હું આભારી છું કે જેમની સાથે મેં વિડીયો ઉતાર્યો એ ખૂબ જ વિડીયો વાયરલ થયેલો. ત્યાર પછીની મારી ચેનલ ખૂબ જ આગળ વધેલી અને મોનિટાઈઝ થયા પછી ખૂબ જ આપણા વિડીયા બહુ હાલેલા. વાસેટીની ભાજી, ભેંસલો અને સુડિયાનું શાક, પછી સાપરિયાળી બંગલો. તો આમાં મિત્રો જે કોઈ સબસ્ક્રાઈબરો છે ને જેમને કોમેન્ટો આપી છે સરસ મજાની, એ કોમેન્ટોનો વિડીયો આપણે સ્પેશિયલ બનાવવો પડશે. પરંતુ આ પછીની રહી વાત કે સૌ આપણે સાથે મળીને આગળ વધીએ. તો મિત્રો ગૂગલની આ ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે અને તમે બધા યુટ્યુબની અંદર સારી એવી મહેનત કરો ને તો મિત્રો આની અંદર તમને કંઈક ને કંઈક નવું નવું જાણવા મળશે અને નવું નવી પ્રેરણા તમને મળશે ને આની અંદર તમને કમાણી પણ થતી હોય છે એવું મને લાગે છે. તો મિત્રો તમે બધાએ મને ખૂબ જ સપોર્ટ કર્યો, તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને હવે રહી વાત કે બે ત્રણ યુટ્યુબરોની મારે વાત કરવી છે, એ ખૂબ જ મહેનત કરે છે અને એમના વિડીયા સરસ બને છે અને આપણે એને આગળ લઈ જવાના છે. તો એક તો અમારી યાત્રાધામ પ્રવાસી ચેનલના અમારા નીલુ પીઠડિયાની ચેનલ છે, એમાં હું સહભાગી જ છું. એ ચેનલ મારી જ છે મિત્રો. તો એ ચેનલના વિડીયા પણ તમે જોતા રહેજો. અને બીજું ચેનલ છે અમારા બેન સેતુબેન કોટડા, તો એ સેતુ ઓફિશિયલ નામની ચેનલ છે, એ પણ એમની રીતે ખૂબ જ સારી મહેનત કરે છે. અને ત્રીજા નંબરમાં અમારા કળસારના છે, અમારા સંતોષ કળસાર કરીને અમારા ગણેશભાઈ, એ પણ એમની રીતે સરસ મોરારી બાપુની કથાઓના પણ વિડીયા મૂકે છે અને સરસ ઐતિહાસિક લોકેશન પણ એને આપેલું હોય છે, ઐતિહાસિક વાતો હોય છે, એમની રીતે જ્ઞાનની વાતો પણ કરે છે. તો એમના પણ વિડીયા બધા મિત્રો જોતા રહેજો. એમની ચેનલનું નામ છે સંતોષ કળસાર. અને ત્રીજા નંબરમાં અમારા હર્ષલાલજી બ્લોગ એ છે, એ પણ એમની રીતે ખૂબ મહેનત કરે છે. અને કોમલ વ્લોગ એ પણ એમની રીતે મહેનત કરે છે. પછી અમારે ટાણા વરલ એટલે કે ટાણા ત્યાંના એક જિજ્ઞેશ નીલમ બ્લોગ, એ પણ સરસ મજાના રેસીપીના વિડીયા મૂકે છે. પછી અમારા વેજોદરીના અમીરભાઈ શિયાળ પણ એ પણ ખેતીવાડીના અને ઐતિહાસિક ને બધા રામાયણના ને એવા બધા વેશભૂષાના વિડીયા મૂકે છે, એની રીતે મહેનત કરે છે. તો સૌ મિત્રો એમને પણ સપોર્ટ કરજો. અને એક છે અમારા નીપના કુળદેવી વ્લોગ, તો એ પણ ફેમિલી વિડીયા બનાવે છે અને સરસ મજાના વિડીયા બધા બનાવે છે, મેળાના બધા ખેતીવાડીના ફેમિલી વ્લોગ. તો એમને પણ સૌ સપોર્ટ કરજો. અમારા વિડીયા જોવો તેની સાથે તેમના પણ વિડીયા જોજો. મિત્રો, આ લોકોને આપણે આગળ લઈ જવાના છે અને આમના વિડીયા પણ મારા વિડીયા જોવો, એમની સાથોસાથ વિડીયા જોજો અને એ બધાનો ખૂબ ખૂબ હું આભારી છું. તો નમસ્કાર મિત્રો, આજે મેન વાત ઉપર આવીએ કે આજ તો આનંદ હોય જ મિત્રો. આ ગૂગલ એડસેન્સ કોડ નાખશું એટલે આપણા પૈસા આવતા થશે. તો આજે મિત્રો બનાવવાનું છે દેશી ભરેલા ભીંડાનું શાક, ભરેલા ભીંડાનું મસાલેદાર શાક. તો આપણે આ વાડીએથી દેશી ભીંડા તોડી આવ્યા. ભાઈ ભીંડા બહુ છે હો, કોઈને ખાવાય ને તોય મને તમ તારે જણાવજો, આપણે તમને પહોંચાડી દેવું. તમ તારે સુરતમાં હો તોય પહોંચાડી દેવું. આપણે આગલા વિડીયોમાં મારા ફોન નંબરે નાખેલા છે, ફોન કરજો. અને એકવાર એવો ફોન આવેલો હતો, મેં ભીંડાની કઢી બનાવી તે હું વાડીએ પાણી વાળતો હો મિત્રો, અને ભાઈ ઠામુકો ફોન આવ્યો, પોલીસ વાળાનો ફોન આવે એમ. એ કે વનાભાઈ તમે? હું કહું હા. એ કે મને કે તમે ભીંડાનું શાક બનાવ્યું, હું આજ ભીંડાની કઢી તમે બનાવી? હું કહું હા. એ કે અહીંયા રહેવાતું નથી કે હું હવે એ ભાઈને ગામનું નામે મને યાદ છે, પણ એ આપણે આમાં દેવું નથી. પણ એ ભાઈનો ખૂબ ખૂબ આભાર હો ભાઈ. એને વાત જ એવી કરી કે ભાઈ ભીંડાનું શાક તમે બનાવ્યું ને અહીંયા અમારેથી સુરતમાં રહેવાતું નહીં, કે મોઢામાં પાણી આવવા મળ્યા કે આવું એ કે આવું કરો તો હવે અમારે ક્યાં અહીંયા ભીંડા ગોતવા જવા. અને મેં પછી મારા ગામનાનું એડ્રેસ આપી દીધું ભાઈ કે જહાંગીરપુરા બાપા સીતારામ સબ્જી માર્કેટ, ત્યાં જાવ તમ તારે દેશી ભીંડા મળી રહે. ઈ કે ભાઈ હવારમાં જ મોટરસાયકલ માળું, પણ ત્યાં તો કોણ જાય પછી લેવા. આ તો આપણી યારે આવી કોમેડી કરવાની હોય મિત્રો. ઈ ભાઈનો ખૂબ આભાર. તો આપણે શરૂ કરીએ. આવી રીતે પેલા સીરિયા કરી નાખીએ, નાક પૂંછડી કાપી. તો જો આ રીતે ભીંડાને આપણે આમ કાપી નાખવાના બે કોલા અને સીરિયા કરતા જવાના. ભરવા પડશે ને એટલે આમાં આ કૂણા માખણ જેવા લાવ્યા આપણે. અને કોઈ પણ ને ખાવા હોય તો તમે તારે જણાવજો, શરમાતા નહીં. તમે બધા શરમાઈ જાવ ને એ મને બહુ મજા ન આવે. આમ દિલથી વાત કરવાની કે તમે મારા ફેમિલી છો એમ માનીને જ તમારે વાત કરવાની, મારી આગળ કોમેન્ટ પણ કરવાની. અને આપણને કોઈ કોમેન્ટ નહીં કે ફોન કરો એની કોઈ બીક નથી. તમ તારે તમે કાંઈ પણ મગાવશો તો તમને મળી રહે, એ મારી ગેરંટી. આપણી જે રેસીપી હાલતી હોય ને એમ થાય કે ભાઈ મારે દૂધી જોઈએ, મારે આવી રીતે આમ રીંગણાનું શાક ખાવા આવવું કે અડદની દાળ ખાવા આવવું કે ભરેલા ભીંડાનું શાક ખાવું, તો તમ તારે ફોન કરીને આવતા રહેજો. આપણે ખુશીથી અહીંયા તમ તારે તમારા માટે બધી તૈયારી કરી રાખીશું. Thank you. આમાં છે ને મિત્રો, આમ જોવું પડે માલકા માલ નથી ને એમ, આ બધું જોઈ લેવું પડે. પણ આ માલ માલકા હોય ને તો એ આમ બહારથી જ ખબર પડી જાય. બહારથી કાણું પાડેલું હોય એને, અને બહાર એને થોડોક ઝેર જેવું કંઈક કાઢેલું હોય, એટલે વર્તી જવાનું કે અંદર માલ પડ્યો છે, એ માલ કાઢી નાખવાનો, નકર એમાં આપણને હૂક સડે એવું હોય. શું હોય ખબર ને મિત્રો? ઈયળું, એને અમે માલ કહીએ. મિત્રો તો આપણે આ ભીંડો છે ને મિત્રો સુધારી નાખ્યો, ડીટીયું ને પૂંછડું કાપી નાખ્યું ને નબળો માલ હોય એ જો આમાં નીકળી ગયો. હવે આ આપણે બહાર ફેંકી દઈશું અને આને આપણે ચૂલાગળ લઈને જઈશું અને પછી આની અંદર છે ને મસાલો ભરવાનો છે આપણે. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. હાલો મિત્રો, આપણે મસાલો છે ને આ વાટકાની અંદર તૈયાર કરેલો છે અને આને ભેળવવાનો બાકી છે. તો આમાં તમામ મસાલા, મરચું, ધાણા જીરું, હળદર અને ગાંઠિયાનો ભૂકો એવું બધું આપણે નાખેલું છે, તેલ ને એવું. તો ભેળવીને આપણે આને ભીંડાની શીંગોમાં ભરવાનો છે. હાલો મિત્રો, મસાલો ભેળવાઈ ગયો. હવે આપણે શીંગુમાં આ મસાલો ભરવાનું ચાલુ કરીએ.
હાલો મિત્રો, આપણે ભીંડામાં મસાલો ભરી દીધો. તો હવે થોડી જ વારમાં આપણે ચૂલો ચાલુ કરી અને કડાઈમાં નાખીને શાક સડવા માટે મૂકી દઈશું. હાલો મિત્રો, ચૂલો ચાલુ કરી દી. હવે કડાઈ મૂકી દઈએ. હવે આમાં નાખશું મિત્રો તેલ. હાલો મિત્રો, જોતા પૂરતી તેલ નાખ્યું છે. હવે આ તેલને આપણે આવી જવા દઈએ, એટલે કે તેલને ગરમ થઈ જવા દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું. પેલા નાખશું જીરું. હવે નાખશું વઘાણી. ચાલો તો મિત્રો, હવે તેલ આવી ગયું અને ભીંડાની શીંગો થોડી થોડી આપણે નાખી દઈએ આમાં. હાલો મિત્રો, આપણે બધી શીંગો લોયાની અંદર નાખી દીધી. મિત્રો, હવે લોહી ઉજરી કામ અમને એમ લાગે કે નાનું પડ્યું, પણ એવું કાંઈ છે નહીં. આ તો હમણાં શીંગું ગળશે એટલે આ અડધે પોગી જશે. તમને ખ્યાલ જ હશે કે આ શીંગું છે ને ગરમ થાય એટલે ગળી જાય. જો મિત્રો, આવી રીતે હેઠ ઉપર કરી નાખી. જો મિત્રો, હેઠ ઉપર કરી નાખ્યું અને તમામ ભીંડાની શીંગોમાં તેલ ને એવું બધું મસાલો ભળી ગયો. તો હવે આને ઘડીક આપણે ઢાંકીને ધીમા તાપે સડવા દઈશું. ઢાંકી દઈએ. હાલો મિત્રો, આપણે આને હલાવી નાખીએ થોડોક, એટલે બધો મસાલો ભીંડાની અંદર ભળી જાય. અને હવે થોડા થોડા ગળવા મળ્યા છે.
હાલો મિત્રો, શાક આપણું ભીંડાનું, દેશી ભીંડાનું સડી ગયું, તો આપણે નીચે ઉતારી લઈએ. જો મિત્રો, આ રીતે દેશી ભીંડાનું શાક આપણું તૈયાર થઈ ગયું. અને હવે છે ને મિત્રો, બાજરાના રોટલા તૈયાર થયા પછી આપણે જમવા બેસશું. તો અત્યારે આપણે થોડોક વિરામ લઈએ. હાલો મિત્રો, તો આ શાક આપણે ભીંડાનું બનાવ્યું છે, દેશી ભીંડાનું મસાલેદાર શાક. તો આપણે જમી લઈએ અને પછી બા બાપુજીને ભાત દેવા વાડીએ જવાનું છે, તો ખાઈ લઈએ આપણે ભીંડાનું શાક. દેશી ભીંડો ખાવાની કંઈક મજા જ એમ આવે. આમ મિત્રો દવા નાખેલી ન હોય, કારણ કે આ ચોમાસામાં છે ને ભીંડા ખૂબ જ આવ્યા છે. હા, અત્યારે તો ખાવા વાળા ખૂટે, જેને ખાવાય એને આપણે કીધેલું છે, તો નિરાતે ખાઈ લઈ. અને હવે મિત્રો છે ને, તમે જેવો મને સપોર્ટ આપ્યો ને એવો ને એવો સપોર્ટ આપજો, અને તમારા માટે કાંઈ પણ કામ હશે તો હું ઊભો છું. અને કાયમને માટે મારા વીડિયો જોતા રહેજો. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ નવા હોય સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, અહીંયા આપણે વીડિયો પૂરો કરીએ. હવ મિત્રોને રામ રામ અને સીતારામ, નમસ્કાર.